નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લાખો રૂપિયાના આમોદ નગરપાલિકા 90% સાધનો નજીવો ખર્ચ ન કરતા ભંગાર હાલતમાં જોવા મળ્યા છે. આમોદ નગરની સેવા અને સુખાકારી માટે વપરાતા 90% સાધનો ધૂળ અને કાટ ખાતા જોવા મળ્યા છે. નગરપાલિકા પ્રમુખની ગાડી પણ એક વર્ષથી ગેરેજના ખુલ્લા મેદાનોમાં ધૂળ ખાતી નજરે પડી છે. નગરપાલિકાનું પાણીનું ટેન્કર, જે નગરના લોકોને સસ્તા ભાવે આપવામાં આવે છે, 1300 રૂપિયાની મતદાર રકમ માટે 2 મહિનાથી પંચરની દુકાને કોઈ લેવા નથી જઈ રહ્યું. રાજકોટ ખાતે આટલો મોટો કાંડ બન્યા બાદ પણ આમોદ નગરપાલિકાનું ફાયર ફાઇટર આજ દિન સુધી રિપેર કરવામાં નથી આવ્યું. નગરપાલિકાના બધા જ ગટર સાફ કરવાના જેટિંગ મશીનો ધૂળ અને કાટ ખાય છે. આમોદનગર હાલમાં કોઈ પણ આગ લાગવાની ઘટના બને તો જંબુસર, વાગરા કે ભરૂચથી ફાયર ફાઇટર બોલાવે છે, જ્યારે ગટર સાફ કરવાનું મશીન જંબુસર નગરપાલિકામાંથી બોલાવે છે. તો શું આમોદ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના સાધનો ક્યાં પડ્યા છે, કઈ હાલતમાં પડ્યા છે, કેટલા સમયથી પડ્યા છે તે વિશે નગરપાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસરને ખબર છે કે ખરી?
मेरा नाम महफूज।
महफूज है। अच्छा, ये पानी का टैंकर जो पड़ा है नगर पालिका, कितने टाइम से आप यहाँ पे देख रहे हो?
मैं एक महीना हुआ मेरे को घर से आए हुए।
एक महीना हुआ, उससे पहले से यहाँ पड़ा हुआ है।
उससे पहले से है, दूसरा भाई था इधर, उससे पहले से है।
हाँ, अच्छा ठीक है, इसमें क्या खर्चा है और कितना खर्चा है?
इसमें वो ट्यूब डालना है, लंगोट डालना है, बस यही खर्चा होता है।
हाँ,
फिटिंग मजदूरी वो उसका खर्चा है।
यानी कितना खर्चा हो सकता है?
हाँ, तो वही 1300-1400 रुपये जैसा है।
ऐसा है, तो कोई लेने के लिए नहीं आता है?
कोई नहीं पूछने तक भी नहीं है अभी तक कि हाँ मेरा इधर पड़ा है या नहीं है, अभी तक कोई नहीं आया।
ऐसा है। ऐसा।
मैं एक महीने से देख रहा हूँ, ऐसे 2-3 आदमी को बोला, वो बोला कि ये नगर पालिका का है, हम तो जानते नहीं है, मेरे सामने रखा ही नहीं।
आपके दूसरे भाई थे उस टाइम में?
दूसरे भाई थे वो गांव चले गए, मैं उसके बाद मैं आया और एक महीना से पड़ा है, कोई पूछने भी नहीं आता है।
આ આમોદનો ફાયર ફાઇટર એક વર્ષથી ધૂળ ખાય છે, બરાબર. સુરત છે, અમદાવાદ છે, મોરબી છે, એવી હોનારત કરવાની આમોદ નગરપાલિકાની ઈચ્છા છે, તેને કોઈ જાતની તકેદારી રાખતા નથી, બરાબર. આમોદના 4, 5 શૌચાલય છે, એક પણ ચાલુ નથી. કોઈ પણ અધિકારી એનું કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. ફક્ત ખાલી મોજ શોખ માટે રાખેલી લાગે છે. આ આમોદના બધા જ મશીનો ધૂળ ખાય છે અને આમોદની ગટરો ચોફેરા ઉભરાય છે, પણ કોઈનું કોઈ નિરાકરણ નથી આવ્યું.